સુરત શહેરમાં હોટલ ઇન્ડસ્ટ્રીએ છેલ્લા 2 વર્ષમાં નોંધપાત્ર વિકાસ નોંધાવ્યો. સુરત, જે ભારતના હીરા શહેર તરીકે ઓળખાય છે, છેલ્લા 2 વર્ષમાં તેની હોટલ ઇન્ડસ્ટ્રીમાં નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળી છે. આ વૃદ્ધિ હોટલ કલ્ચરના પ્રચાર અને અપનાવવાને કારણે છે, જેના પરિણામે શહેરમાં લગભગ 200 નવી હોટલ ઉમેરાઈ છે. સુરતના હોટલ ઇન્ડસ્ટ્રીના વિસ્તરણ પાછળ અનેક પરિબળો છે. પ્રથમ, શહેરનું વ્યૂહાત્મક સ્થાન અને મુખ્ય ઔદ્યોગિક અને વ્યાપારી કેન્દ્ર તરીકેની સ્થિતિએ વ્યાપારી પ્રવાસીઓની મોટી સંખ્યાને આકર્ષિત કરી છે. સુરત એરપોર્ટને આંતરરાષ્ટ્રીય દરજ્જો અપગ્રેડ કરવાથી શહેરની કનેક્ટિવિટી વધુ મજબૂત બની છે, જેના કારણે તે સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓ માટે પસંદગીનું સ્થળ બની ગયું છે. ઉપરાંત, કોર્પોરેટ પ્રવાસ, લગ્ન અને ઇવેન્ટ્સમાં વૃદ્ધિએ હોટલ આવાસની વધતી માંગમાં યોગદાન આપ્યું છે. મીટિંગ્સ, ઇન્સેન્ટિવ્સ, કોન્ફરન્સ અને એક્ઝિબિશન્સ ક્ષેત્રે ખાસ કરીને બૂમ જોવા મળી છે, જેમાં સુરત અનેક મોટા પાયાના ઇવેન્ટ્સનું આયોજન કરે છે. આ હોટલ ચેઇન્સને શહેરમાં રોકાણ કરવા પ્રેરિત કર્યું છે, જેના પરિણામે નવા પ્રોપર્ટીઝની સ્થાપના થઈ, જે પ્રવાસીઓની વિવિધ જરૂરિયાતોને પહોંચી વળે છે. સુરતના હોટલ ઇન્ડસ્ટ્રીને શહેરના જીવંત સાંસ્કૃતિક દ્રશ્ય અને તેની પ્રખ્યાત રસોઈ માટેની પ્રતિષ્ઠા પણ લાભદાયી બની છે. ઘણી નવી હોટલોએ તેમના ડિઝાઇન અને સેવાઓમાં સ્થાનિક તત્વોને સામેલ કર્યા છે, જે મહેમાનોને આધુનિક સુવિધાઓ અને પરંપરાગત મહેમાનગતિનું અનોખું મિશ્રણ પ્રદાન કરે છે. આ અભિગમને મહેમાનોના અનુભવને વધારવામાં અને સુરતની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને પ્રોત્સાહન આપવામાં મદદ કરી છે. સુરતના હોટેલ ઇન્ડસ્ટ્રીમાં નોંધપાત્ર વિકાસમાં the world નામની ગુજરાતની સૌથી મોટી ઓલ સ્યુટ ફાઇવ સ્ટાર હોટેલનું ઉદ્ઘાટન છે. રોયલ ઓર્ચિડ હોટલ્સ લિમિટેડ દ્વારા લોન્ચ કરાયેલ આ વૈભવી પ્રોપર્ટી વૈભવી સ્યુટ્સ, વિશાળ બેન્ક્વેટિંગ સુવિધાઓ અને વિવિધ મનોરંજક સુવિધાઓ ધરાવે છે. આવી ઉચ્ચ આંતની સ્થાપનાઓ શહેરમાં મહેમાનગતિ માટે નવા ધોરણો સ્થાપિત કરી રહી છે અને વધુ સમૃદ્ધ ગ્રાહકોને આકર્ષિત કરી રહી છે. સુરતના હોટેલ ઇન્ડસ્ટ્રીનો વિકાસ ચાલુ રહેવાની અપેક્ષા છે, જેમાં અનેક નવા પ્રોજેક્ટ્સ પાઇપલાઇનમાં છે. ચાલુ રોકાણ, એરપોર્ટના વિસ્તરણ અને વ્યાપાર અને મનોરંજન સ્થળ તરીકે શહેરની વધતી પ્રતિષ્ઠાને કારણે સકારાત્મક ગતિશીલતા જળવાઈ રહેવાની શક્યતા છે.